હે બેટા, આ મારા બેટા ભોંડરા મગફળી ખાઈ ગયા છે અને આપણે રાખ્યો ઓલા કરમ ફૂટાનો ભાગ.
હા,
કચાય કચાય કરાશે, શું કરવાનું કે?
તે શું નવાઈસીજી ખાઈ ગયો ને?
આયો જો ભાઈ.
હે, આને કહો થોડુંક મોઢું સંભાળીને બોલે.
હા,
નવી નથી થઈ ગઈ. 15,000 નો પરસો ઓલો શું કહેવાય, ખર્ચો.
ખર્ચો. હા, તે એકદમ બોલતા શીખો હો.
હા
બોલતા તમને નથી આવડતું, પણ મારો છોકરો તમને વઢઈ લાગ ના જ છો.
એ તો થોડીક દીપા હમણાં ઓપરેશન કરાવે છે, વળી જાય છે.
હા ભાઈ, હું શું કહું છું કે ભાગ તમારો અમે રાખ્યો છે કે તમે મને વહુ નથી કરી હોય.
હા, એ તો બધું થાય તાર ભાગ રાખો એટલે બધું આવી ગયું.
તે ભાગ રાખો પણ કચાય કચાય ના કરવાના હોય, ને મારા છોકરાની ખબર છે ને પાછી.
તાર્યું ભાલ્યું હે?
બટા કરી રેવાય છે.
રૂપસી તાર્યું બતાવે રે, દો દો.
હે, મો શું કહું છું ખબર છે?
હા હા,
હા, તારીઓ બતાવે. અને આ મગફળી મેં ના પાડી હતી. હા, મને બાયડીએ ઘરમાં પૂરીને માર્યો.
એ મારે જ ને આ કેટલું બધું બગાડ્યું છે.
બાયડીના કડલા વેચીને મગફળી વાવી હતી ના એને ખબર પડી. બાયડી મારે ના શું કરે, મારી આરતી ઉતારે.
હા, એ હાચી વાત.
રૂપિયા.
હા હા
હા ભાઈ, વેત તો અમારા બે નો હારો નથી, પણ તું માપ મરે થારો ને પણ મજા નહીં આવે પાછી.
હા, પરખાબા, માતાની છોકર મેં ખર્ચો કર્યો છે.
હા હા
આ મગફળી બગડ છે. આપણે હેડો બારી દઈને તમારે મારું પોણી દઉં હેડો ખબર કમાય
હા, તો હેડો
હાલો.
હેડો ખબર પડે હેડો.
ના ના હેડો હેડો
કમા, આજ તો તું હમણે બૈરાની માતાની છોકર પરખા
બેટા, તું ધાર્યું મેલ.
તાર્યું તો આ મેલ્યું ઠું છે.
ઉપર ના ગાડું જ ક્યાંથી?
ઓએ
આમ આવો, આમ આવો. મારી વાત સાંભળો. મેં કઈ મગફળી વાઈ છે, કઈ કોલસા નથી વાયા. તમે આટલો પાવર કરો, બાપન જીચોરા બેટી ચલાક આયા છો તે.
તે વાય છે કે નવાઈ નથી કરી.
એટલે ભરો, એટલે પણ પેલી વાત તો કરો.
હા બોલ બોલ બેટા, ઉભો રે.
બાથોડો લેવાની વાત નથી આ પાછી.
શું છે?
હું કોરો પાછો કઈ જુ પેલું.
અલ્યા બાથડો અમારે લેવાય નથી તારા થા.
હા,
આ તો તારું વાયું અમારા કરમ ફૂટ્યો કે તારું વાયું.
અલ્યા પણ મારા ને તમારા કરમ ફૂટે કે મારા વગર તમને ગામમાં ભાગ આલે ને કયો તમને પાણી ને પીવાનું પાણી ના આલે.
અલ્યા 3 લાખ રૂપિયા આલતા હતા, પણ આ તો કરમ ફૂટ્યા તારમ નસીબમ નથી.
આ કાલ પર અમારી મોઢામાં હાથ કાલી પાસે વાત કરી. હાથ કાલ
શું બટકા ભરવા છે?
આને કો મારા નાનડિયા નક મારે માતાની છોકરા આ દુકાન
અલ્યા એ,
અલ્યા
ભેગો ભેગો જીન મનાવે કમા કા કે કાય ને પકડ ને દે.
કે શું આ તો બધા
એ મો એ પરખાબા, મારી વાત સાંભળો, મારી વાત.
વાત શું આપણે, વાત શું આપણે તારી?
પણ મારી બાયડીએ મને રાતે માર્યો છે, તમે મારશો ને.
એટલે આ ચમ, એટલે બેટો એનો છોકરો નહીં એ.
ભરો ભરો,
તો આ લાગનો જ છે.
મોઢા માર ચલાવવું આપરો.
તમ મો શું કહું છું, મારી બાયડીએ મને રાતે માર્યો, પરખોબાની દાડે મારી લાખે છે.
લા શું છે આર્યું લ્યા? હા, પણ તો તમ તું પણ તું કચ કેટલી કરે છે?
કોકે
કચ્ચા કચ પાસ બાપડા મારવાના છે ને તું જો અહીંયા જો
અલ્યા પેથિયા,
એ બાપા, એ હું શું કહું, મગફળી ચમતા ભલે મગફળી ભલે કૂતરા ખાઈ જાય, તમે તાર આખી ખાઈ દો, મન ના કહેશો, પણ મારશો ને બાપાની છોકરી.
થોડી.
હવે અમે જો ઘડી ભાગ રાખો ને તો ઘડી સોખલો તારો આ ખેતરમાં નહીં, નકે મારે ટાળું નહીં મેલું.
હા, મને થોડીક વ્યામ છે કે અમે મારા બેટા મારા ભેગા મને થોડોક માર્યો એવું લાગે.
કમો કમો ભરાવા છે, કમો અહીંયા કમાન થોડોક જો, કમાન કમાન જો.
ઓવે
હે કમા.
એ એમ તો નહીં બિયાવા વાળા હોય.
કમા તું બિયા તો તું ભલે ના, મારા છોકરાને તને ખબર છે ને,
તો આમ બસમાં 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 અલ્યા.
એ તમે લે બખોડા કરો હલ્યા.
મારો છોકરો કાપી નાખશે હું એ પાછો. એટલે બખાડો ના કરે તો શું કરો?
શું?
હવે દરુ જાય અને ખેતરમાં જઈને કે એની હું વહુ ના હોય એમ મારાથી વાત કરે છે.
હા હા, પરખા એક વાત કરો,
એટલે તાર કઈ
જો
તમને ભાગ આલ્યો છે આણે ના ખરો ભોંડરા કને.
અલ્યા ભાઈ ખબરાવતા નથી, રાત દાડો મૂન બે હુઈ રહ્યો બાપ બેટો હોય
અલ્યા હું કાલી બપોરે આઠો મારવા આવ્યો તો રાતે તો બે ઘરી વાંચ્યા હતા ડોસી ડો.
એ કાળા વાત કુ, કાળા કાળા વાત કુ, કોઈને
તો રેદું તો ફરવું કે નહીં?
હા,
કહેતો ને રાતે બૈરે માર્યો ને આયણે દાડે માર્યો, માતાની સોગન કોકને કંઈક સમજાય ની સુલ્યા રૂપછે ની ના એટલે માર્યો.
અને તને માર્યો હે? ના હોય. અલ્યા હે જે જે લાય માર
ખવડાવાયો છે કે?
ઝાપટ લે ઝાપટ.
પરખાન તો ઉપાડી ફરી પડતો કરો, મારો ફોન ફૂટે, મારો ફોન ફૂટે.
લે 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 એ.
એ બસ
બસ બસ બસ, હવે નહીં વાટું. હેડો.
બસ
ઘણું થઈ ગયું લ્યા, ઘણું થઈ ગયું લ્યા, ઘણું થઈ ગયું.
બસ, હવે મોઢામાં લોહી આવ્યું, હું થોડી હડું.
ઓય
લે આ તો મારા ફાળિયા ફાળિયા નાખીને તારે.
હા, આ વાતમાં આપણે કરો ને.
હા, અલ્યા બોડા વઢરાવા તો હું આયો જ તો, પણ કઈ મજા ના આવી ને કે.
એટલે તાર મોય વઢરા ના હતો કોઈ હારા વધ્યા ને લ્યા કટવા તે.